નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાદરવી પૂનમના મેળા દરમિયાન અંબાજી આવતા યાત્રિકોને સગવડ માટે વહીવટીતંત્રે વિશેષ આયોજન કર્યું છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ શ્રદ્ધાળુઓ યાત્રાળુઓ માટે અનેક સ્થળોએ વોટરપ્રૂફ વિશ્રામ સ્થળો ઉભા કર્યા છે. યાત્રાધામ વિકાસ બોર્ડે 4 વિશાળ ડોમની વ્યવસ્થા કરી છે. દરેક ડોમમાં યાત્રાળુઓની રજીસ્ટ્રેશન સુવિધા છે. આ ડોમમાં શૌચાલય અને શુદ્ધ પીવાનું પાણી ઉપલબ્ધ છે. યાત્રિકોને ગરમ પાણી, પથારી અને આરોગ્યની સુવિધા મળશે. મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. વિશ્રામ ડોમમાં સીસીટીવી કેમેરા અને હાઉસકીપિંગ સર્વિસ છે. સાઇનેજ અને ફ્લોર કાર્પેટ મૂકવામાં આવ્યા છે. ફ્લેગ પોલ અને ઇલેક્ટ્રિશિયનની સેવા પણ ઉપલબ્ધ છે. અગ્નિશામક સાધનો અને પ્લાસ્ટિક ક્રશરની સુવિધા પણ આપવામાં આવી છે. અંબાજીથી હડાદ રોડ પર કામાક્ષી મંદિર સંકુલમાં વિશ્રામ સ્થળો બનાવાયા છે. અંબાજીથી દાંતા રોડ પર વેંકટેશ માર્બલની બાજુમાં વિશ્રામ સ્થળ છે. મિનરલ વોટર પ્લાન્ટ પાસે પણ વિશ્રામ સ્થળની વ્યવસ્થા છે. અંબાજી ગામમાં પોલીસ સ્ટેશન અને બસ સ્ટેશન પાસે હંગામી વિશ્રામ સ્થળો ઉભા કરાયા છે. ગબ્બર રોડ પર 3 સ્થળોએ વિશ્રામ સ્થળો બનાવવામાં આવ્યા છે.